નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના લીલા સર્કલથી ટોપ થ્રી સર્કલ સુધીના રોડનું shri_rang_avadhut_marg તરીકે નામકરણ કરવામાં આવ્યું છે. આજે સંતો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં રોડનો નામકરણ સમારોહ યોજાયો હતો. રોડના નામકરણને અનુલક્ષીને shri_rang_datt_parivar દ્વારા ધૂન અને પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં ભાવિકો જોડાયા હતા. નામકરણ સમારોહમાં સંત જગદીશાનંદજી મહારાજ, વિશ્વંભરદાસ બાપુ, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય Jitubhai Vaghani, standing committee chairman Rajubhai Rabadiya સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
માર્ગ આપણે રાખીએ એ ખરેખર ભગવાનની કૃપા જ છે. કંઈ ના કંઈ માતા પિતા અને સત્સંગનો જ પ્રભાવ છે, એનું સંસ્કારનો જ પ્રભાવ છે. નકર જિંદગીમાં જ્યારે પદ
ગુરુ દત્ત ઋષિભાઈ આવો, તુષારભાઈ, મનીષભાઈ, બધા બધા આવી જાવ. દિલીપભાઈ, હા, તલવાર આપીએ. એક વાર જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
પણ હું આજે એક વાત કહું, આજે યોગ પણ સરસ હતો, યોગ પણ હતો, આજે દિવ્ય યોગ પણ છે. કારણ કે આજે શ્રીપાદ વલ્લભજી સાતસો.
રોડનું નામકરણ કરવામાં આવતા રંગદત્ત પરિવારે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.